શ્રાવણ માસમાં ગાંધીનગર ડેપોની શિવભક્તોને ભેટ. શ્રાવણ માસમાં ગાંધીનગરથી સોમનાથ શરૂ કરાઈ એક્સ્ટ્રા બસ. ગાંધીનગર અને આજુબાજુના ગામોના શિવભક્તોને મળશે લાભ. શ્રાવણ માસના દર રવિવારે સાંજે ચાર વાગ્યે સોમનાથ જવા બસ ઉપડશે. સાંજે ચાર વાગ્યે ગાંધીનગર ડેપોથી ઉપડશે બસ. સોમવારે સવારે અગિયાર વાગ્યે સોમનાથથી ગાંધીનગર આવવા નીકળશે. તો શ્રાવણ માસમાં ગાંધીનગર ડેપોની શિવભક્તોને ભેટ.
હાલમાં ગાંધીનગર ડેપો દ્વારા વિભાગીય કક્ષાએથી સૂચના મળેથી શ્રાવણ મહિનોને ધ્યાનમાં રાખી અને ગાંધીનગર શહેર અને આજુબાજુની જનતા શ્રાવણ મહિનામાં સોમનાથ ખાતે મહાદેવજીના દર્શન કરી શકે એ હેતુને ધ્યાનમાં લઈ અને દર રવિવારે સાંજે ચાર કલાકે ગાંધીનગરથી ઉપડી વાયા અમદાવાદ થઈ અને સોમનાથ બસ જશે, જે સોમનાથથી અગિયાર કલાકે ઉપડી અને ગાંધીનગર પરત આવશે.
કેટલા રૂટ શરૂ કરેલા? એક જ?
હાલ તો આ શ્રાવણ મહિનાને ધ્યાનમાં રાખીને આ એક જ રૂટનું સંચાલન કરવા માટેનું આયોજન કરવામાં આવેલું છે.